નમસ્કાર મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આજે વાત કરીશું આપણે જે કિસાનની ફાર્મર આઈડી બનાવવાની છે તેના વિશે. તો મિત્રો, વીડિયો પર બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે એગ્રીસ્ટેક જે કિસાન આઈડી બનાવવા માટેની ભારત સરકારની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ તમે તેને ઓપન કરશો તો તમને કંઈક આવું પેજ જોવા મળશે. તો મિત્રો, આ જગ્યા ઉપર આપણે લોગિન કરવા માટે પહેલું પોતાનું એકાઉન્ટ બનાવવું પડશે, મોબાઈલ નંબર નાખી એના ઉપર ઓટીપી નાખીને. તો મિત્રો, અહીંયા સાઈડમાં આપેલું છે ઓફિશિયલ ને ફાર્મર, ફાર્મર ઉપર ક્લિક કરી તમારે અહીંયા જે ઓપ્શન છે આને સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી નાખીને તમારે તમારું એકાઉન્ટ બનાવવાનું રહેશે. એટલે નીચે આપણને એક ઓપ્શન જોવા મળે છે. નીચે મિત્રો થોડા સ્ક્રોલ કરશું એટલે અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળશે, ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ. તો મિત્રો, આના ઉપર ક્લિક કરી તમારે એક એકાઉન્ટ બનાવવાનું રહેશે. ઠીક છે મિત્રો, તો ન્યૂ યુઝર માટે મિત્રો ક્લિક કરશો એટલે તમને એક આવું પેજ જોવા મળશે. તો આધાર કેવાયસી કરીને જે તમારું એન્ટર your Aadhaar number, તમારે અહીંયા આધાર નંબર એન્ટર કરી નીચે જે સાઈડમાં ઓપ્શન છે રાઈટ ક્લિક કરવાનું, તેના ઉપર ક્લિક કરી નીચે સબમિટનું ઓપ્શન આવશે, તેને ઓકે કરશું એટલે મિત્રો આપણને કંઈક આગલું પેજ આવી રીતે. મિત્રો, આગળ આપણને એક ઓટીપી જોવા મળશે, જે આપણને આધાર કાર્ડની સાથે જે મોબાઈલ નંબર લિંક કરેલો છે તેના ઉપર એક ઓટીપી આવશે, તેને તમારે અહીંયા એન્ટર કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, વેરીફાઈ ક્લિક કર્યા પછી તમને અહીંયા જે આધાર કાર્ડની જે વિશે આપણને ડિટેલ જોવા મળતી હોય, આધાર કાર્ડની જે છે તે પ્રમાણે અહીંયા તમારી પૂરેપૂરી ડિટેલ જોવા મળશે. તો મિત્રો, થોડા આપણે આગળ વધવાનું રહેશે. વેરીફાઈ ઓકે ઉપર ક્લિક કરશો એટલે આપણને ફરી એક ઓટીપી જોવા મળશે. મિત્રો, અહીંયા તમારું પૂરું એડ્રેસ જોવા મળશે, તમે કઈ જગ્યાએ રહો છો, તમારે જે આધાર કાર્ડની વિગતો છે એ આની અંદર જોવા મળશે. તો નીચે થોડા સ્ક્રોલ કરીશું તો આપણને એક અહીંયા જોવા મળશે mobile number link your AgriStack platform. તો મિત્રો, અહીંયા તમે જે એગ્રીસ્ટેકના પ્લેટફોર્મ ઉપર મોબાઈલ નંબર જે રાખવા માગતા હોય તે રાખી શકો છો. આધાર કાર્ડમાં હોય તે ચલાવવા હોય તો ચલાવી શકો છો, એના વગર તમે કોઈ પણ મોબાઈલ નંબર અહીંયા તમે એન્ટર કરી શકો છો. એન્ટર કર્યા પછી નીચે આપણને આ બધી વિગતો ભરશું એટલે નીચે ઓપ્શન જોવા મળશે ક્રિએટ my account કરીને, જે આ જગ્યાએ હું તમને ટીક કરીને બતાવી દઉં. ઠીક છે મિત્રો, એના પછી આપણે થોડા આગળ જશું તો મિત્રો અહીંયા જે મોબાઈલ નંબર તમે નાખશો એના ઉપર એક ઓટીપી જોવા મળશે, તેને અહીંયા એન્ટર કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, અહીંયા આપણને એક આપણો પાસવર્ડ બનાવવાનો રહેશે. જેમ તમે આપ નીચે જોઈ શકતા હશો કે સેટ પાસવર્ડ કરીને જે બે પાસવર્ડ બનાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકતા હશો કે મેં એક પાસવર્ડ ક્રિએટ કરેલો છે. આ જગ્યા ઉપર જે સેમ પાસવર્ડ છે, જે ઉપર આપણે જે પાસવર્ડ બનાવવામાં આવે એ જ નીચે કન્ફર્મ પાસવર્ડની અંદર એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી તમારું એકાઉન્ટ બનીને રેડી થઈ જશે. તો મિત્રો, આપ પાસવર્ડ બીજો સેટ કર્યા પછી આપણને અહીંયા લોગિન કરશું એટલે અહીંયા રજિસ્ટર સક્સેસફુલી આવશે. તો મિત્રો, કોઈ પણ સમયે તમારે ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ ઉપર તમે લોગિન કરશો તો તમે જે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ નંબરથી તમારે લોગિન કરવાનું રહેશે પાસવર્ડ નાખીને. તો મિત્રો, પાસવર્ડ ધ્યાનથી નાખવાનો રહેશે, કારણ કે હર વખતે તેની જરૂર પડશે લોગિન કરવા માટે. આવી રીતે મિત્રો, તમારે એક એકાઉન્ટ બનાવીને ક્રિએટ કરવાનું રહેશે. ત્યાર પછી આપણને જે આગલો વિડીયો આવશે, લગભગ હું કાલે જ અપલોડ કરી દઈશ, તેને આપણે માહિતી આપીશું કે ફાર્મર આઈડી કેવી રીતે બનાવવી તેના વિશે. મિત્રો, આ હતું આપણું એક એગ્રીસ્ટેકની વેબસાઇટને લોગિન કરવા માટે એક આપણું એકાઉન્ટ હોવું જરૂરી છે. આવી રીતે તમે પણ તમારું એકાઉન્ટ બનાવીને સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે આગલા વિડીયોમાં. ઠીક છે મિત્રો, તો વિડીયોમાં કોઈ પણ પ્રોબ્લેમ કે સમજમાં ના આવ્યું હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો.